आणंद पंथक में लेभागु विजा बोगस स्टीकर करता चार शख्सो पाया, रिपोर्ट बाय नंदलाल भानुशाली आणंद एसओजी पीएसआई एसओ चौधरी तेमज तेमनी टीम ना माणसा पेट्रोल में जे दरमियान पोलिस कॉन्स्टेबल भरत कुमार तथा पोलिस कॉन्स्टेबल कुलदीप सिंह नाव ने खानगी आधार जे इसम नामे अहमद काजी जे, जे पेटला काजीवाड़ा તે ઈસમ વિદેશ જવા માંગતા લોકો પાસેથી મોટી રકમ મેળવે છે અને ખોટા બનાવટી વિદેશમાં વિઝા સ્ટીકર તેમના ખરાબ ભારતીય પાસપોર્ટમાં લગાડી આપે છે અને આવા વિદેશ જવા માંગતા વ્યક્તિઓને વિશ્વાસમાં લઈને ઠગાઈ કરે છે આ જ ઈસમ હાલે પોતાની સિલ્વર કલરની ની ફોર ગાડી નંબર જીજે સિક્સ પીએ સેવન નાઇન સેવન વન લઈને ખોટા બનાવટી વિઝા સ્ટીકર લગાડેલા આ પ્રકારના પાસપોર્ટ લઈને મોટા બજાર ઇસ્કોન મંદિર જે પેટલાદમાં રહે છે તથા નિલેશ કુમાર વિનુભાઈ પટેલ જે હાલ વ્યાયામ શાળા રોડ સોસાયટી આણંદ જિલ્લો આણંદ રહે છે તેઓ બંને મળી આવ્યા હતા આ બંનેને પકડી પાડવામાં આવ્યા છે તેઓ વિરુદ્ધ વિદ્યાનગર અહેમદ તેના વિરુદ્ધમાં અગાઉ ત્રણ ગુના દાખલ થયેલા છે ચારસો વીસ એકસો ચૌદ મુજબના ગુનાના કામે જે અનુક્રમે મોરા નવસારી ખાતે નરોડા અમદાવાદ શહેર ખાતે तथा मांजलपुर वडोदरा शहर खाते गुना नोधाये पकड़ायला आरोपी पास थी मोबाइल फोन नंबर चार पच्चीस हजार हो एक फोर गाड़ी आश्रय किंमत 1 लाख तथा भारतीय पासपोर्ट में लगाड़ेला बनावटी कैनेडा वीजा सुपर मिली आए जे सात है